નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. આરોહી, ચલ નાસ્તો તૈયાર છે. આરોહીના મમ્મીએ બૂમ પાડી. આરોહી તેના રૂમમાંથી બહારે આવે છે અને અરે વાહ, આજે તો ઈડલી બનાવી ભાભીએ. Thank you Nisha ભાભી, આજે તારા ભાઈને ઈડલી ખાવાનું મન હતું એટલે. ભાભી બોલ્યા, હા હો. બોલતા આરોહીનો ભાઈ વિરલ આવે છે. નિશા કેટલું ધ્યાન રાખે છે, આરોહી તું પણ તારા આરવનું આવું ધ્યાન રાખે છે ને? મારે પૂછવું પડશે કુમારને. વિરલભાઈ બોલ્યા. હા, હવે બસ કરો, બધા મારી દીકરીને ચીડવતા હોવ છો. આરોહીના પપ્પા બોલ્યા, કુમારનું ધ્યાન રાખે છે એટલે જ તો કુમાર થોડા દિવસ અહીં તેને આવવા દે છે. આરોહીના મમ્મી બોલ્યા, બધા સાથે નાસ્તો કરે છે. આરોહી નાસ્તો કરીને તરત જ તેના રૂમમાં જાય છે. વિચારે છે, મારા ઘરના બધા મને કેટલી સારી ગણે છે અને એક હું મારા આરવ સાથે ઝઘડો કરીને અહીં આવી ગઈ છું. સારું થયું આ બધાને મેં કહી કીધું નથી. કેટલી ચિંતા કરે. મારા ભાભી કેટલું ભાઈનું ધ્યાન રાખે છે. મારા આરવ શું કરતાં હશે? ફોન કરું તેને. સમયસર જમતાં તો હશે. આરોહીના વિચારમાં તે ભૂતકાળનો દિવસ યાદ આવી જાય છે. આરવ ઓફિસેથી ઘરે આવ્યો હતો. તરત જ ફ્રેશ થઈને આરોહીને કહે છે, જલ્દી જમવાનું પીરસી દે, આજે ખૂબ જ ભૂખ લાગી છે. ના, આજે તમારા માટે જમવાનું તૈયાર નથી. આજ હું બારે ગઈ હતી, થોડું કામ હતું, થોડીવાર ટીવી જોવો ત્યાં પીરસી દઉં છું. આરવ આજે નારતો કરીને પણ ઓફિસે ગયો ન હતો એટલે તેને વધારે ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં, તારે બહારના કામ સવારમાં જ કરવા જવા હોય, સાંજે તો તું ફ્રી જ હોય છે ત્યારે જતી હોય તો. આરોહી રસોઈ કરતાં કરતાં રસોડાની બહાર આવે છે અને કામ હતું એટલે જ ગઈ હતી. એવું તે શું કામ હતું? કામ હતું તો હતું, બધું કહેવું જરૂરી નથી, સમજતી હું તમને. આરવ આ સાંભળીને વધારે ગુસ્સામાં આવી જાય છે અને હા, તો મને બધું કહેવું જરૂરી નથી સમજતી તો ચાલી જા તારા પપ્પાના ઘરે. અરે રે, એવું નથી, સમય આવશે ત્યારે હું તમને કહી દઈશ. ના, અત્યારે જ કહે, સમયની મારે રાહ નથી જોવી. તમે ઝઘડો ના કરો. તારાથી જો કારણ પણ ન અપાતું હોય તો સાથે રહેવું પણ નકામું છે. આરવ, એવું કંઈ નથી, ચાર દિવસ પછી આપણી લગ્નની તારીખ છે એટલે તમારા માટે ગિફ્ટ લેવા ગઈ હતી, તમને સરપ્રાઈઝ આપવી હતી. આપના લગ્નના બે વર્ષ પૂરા થવાના છે. હું તમારાથી કોઈ દિવસ કંઈ છુપાવતી નથી અને આજે તમે મને આટલું બધું કહી દીધું. આ સાંભળીને આરવ મીન થઈ જાય છે અને દિલથી માફી માંગે છે. આરોહીને ખૂબ જ દુઃખ થાય છે કારણ કે તે આરવને ખુશ કરવા માટે ગિફ્ટ લેવા ગઈ હતી અને તે પણ ગુસ્સામાં.
ડોટ ડોટ હા, હું મારા પપ્પાને ત્યાં જતી રહીશ. એટલું કહીને આરોહી રડતાં રડતાં સામાન પેક કરીને રાજકોટથી જામનગર પિયર આવી જાય છે અને આજે આરવની યાદ આવે છે. લગ્નની તારીખ પણ કાલે છે. વિચારે છે, વાંક મારો પણ હતો, એક તો સવારે મોડી ઉઠી એટલે કંઈ નાસ્તો પણ ન બનાવી શકી અને આરવ ઓફિસે જવા નીકળી ગયા અને બપોરે પણ મારા લીધે જમવામાં મોડું થયું. હવે શું કરવું? અત્યારે ઘરે ચાલી જાવ. ફોન કરું? ના ના, મેસેજ કરું. ફોન નથી કરવો, કામમાં હશે તો ફોન ઉપાડશે પણ નહીં. તેમ વિચારીને આરોહી એક મેસેજ મોકલે છે, ફરી એકવાર તને માફ કરવાનું મન થાય છે, ફરી એકવાર તને મળવાનું મન થાય છે, ફરી એકવાર તારી સાથે મન ભરીને વાત કરવાનું મન થાય છે, ફરી એકવાર તારી આંખોમાં ખોવાઈ જવાનું મન થાય છે, ફરી એકવાર તારો હાથ પકડીને સાથે ચાલવાનું મન થાય છે, ફરી એકવાર તારા પ્રેમ રંગમાં રંગાઈ જવાનું મન થાય છે. જો તમારી પણ ઈચ્છા હોય તો કાલે મળી શકીએ. આરવ ઓફિસે આરોહીના ફોટા જ મોબાઈલમાં જોતો હતો, સાથે આરોહીને યાદ કરતો હતો અને ત્યાં આરવના ફોનમાં નોટિફિકેશન આવે છે અને આરવ મેસેજ જોવે છે અને ખૂબ ખુશ થઈ જાય છે અને તરત રિપ્લાય કરે છે, હા, તારી ફરી એકવારની દરેક ઈચ્છા પૂરી કરવા હું તૈયાર છું અને કાલે નહીં, હું આજે જ મળવા આતુર છું અને અત્યારે જ તને તેડવા આવી રહ્યો છું, તૈયાર રહેજે મારી જાન. તરત જ આરવ ઓફિસેથી કાર લઈને નીકળી જાય છે અને પહોંચી જાય છે તેના સાસરે. આરોહી પણ ઉત્સુકતાથી રાહ જોતી હોય છે. આરવ અને આરોહી પહેલાં તો મન ભરીને એકબીજાને જોતા હોય છે. ત્યાં જ આરોહીના મમ્મી આવે છે અને કુમાર, તમે અચાનક આવ્યા? પ્રશ્ન ચિહ્ન. આરોહી તો કંઈ બોલી ના હતી. આવો આવો. હા મમ્મી, કાલે લગ્નની તારીખ છે તો મેં કીધું કે આરોહીને તેડીએ. ઓહ હા, તો રોકાઈ જાવને, સાંજે જજો, બપોરે જમવાનું અહીં રાખી. ના, મારે ઓફિસે જવાનું છે, ચાલો અમે નીકળીએ. નિશા ભાભી ચા અને નાસ્તી લઈને આવે છે. આરવ ના પાડે છે. આરોહી પણ કહે છે, થોડી નાસ્તો કરી લો. આરોહી એટલા પ્રેમથી કહે છે કે આરવ ના પાડી જ શકતો નથી અને બધા સાથે નાસ્તો કરે છે. થોડીવાર પછી, ચાલો મમ્મી, વિરલ અને પપ્પાને યાદી આપજો, અમે નીકળીએ, મમ્મીને ભેટતા બોલી. આરવ અને આરોહી મમ્મી અને ભાભીને પગે લાગીને નીકળે છે. કારમાં બેઠા પછી આરોહી અને આરવ એકબીજાની માફી માંગે છે અને આરવ પ્રેમથી, હવે ક્યારેય ગુસ્સો નહીં કરું, પણ હવે આમ ક્યારેય રિસાઈને ના જતી, મને એક દિવસ પણ નથી ચાલતું તારા વગર. આઈ લવ you my જાન. I love you too my sweet hubby. હા, તારી ફરી એકવારની ઈચ્છા માંગથી પહેલી માફ કરવી ઈચ્છા પૂરીને.
કર્યો ને તે મને માફ. બીજી ઈચ્છા, ફરી એકવાર મને મળવાનું મન થયું તો મળ્યાને આપને, કે હજી આપણા ઘરે જઈને સરખા મળીશું? ઓહો હો, તમને તો પણ મારો મેસેજ ગોખાઈ ગયો કે શું? હા, તે મારા માટે મેસેજ નહીં, તારી લાગણી છે અને તે મેં અનુભવ્યું. તારી બધી ઈચ્છા હું પૂરી કરીશ અને ફરી એકવાર નહીં પરંતુ ફરીને ફરી તારા પ્રેમ રંગમાં રંગાઈ જઈશ. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.